હેલો દોસ્તો, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો મારી ચેનલ પિન્ટુ ગામડિયો, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું લઈને આવ્યો છું આજે એક જોરદાર નવો બ્લોગ. તો બ્લોગની શરૂઆત કરીએ તો સરસ મજાનું સવાર થઈ ગયું છે, વાગી ગયા છે પોણા નવ. જો શર્ટ કેવું લાગે છે કોમેન્ટ કરજો. ઓકે, આ મારું શર્ટ કેવું લાગે છે મને કોમેન્ટ કરજો. ઓકે, અને કાલનો બ્લોગ ના જોયો હોય તો જલ્દીથી જોઈ આવજો, બહુ સરસ મજાનો બ્લોગ છે. Award ફંક્શનમાં ગયા હતા અને આ મને ટ્રોફી આલી હતી. ઓકે, તો બ્લોગમાં તમે બન્યા રહો. જો મારું ટિફિન થઈ ગયું છે, ચાલુ છે આ શાક ટિફિન. મેં કે હવે તો બપોરે આમ તાપમાં કોણ આવે, એટલે હે ને ટિફિન લઈને જવું પડે. તાપમાં કારો પડી ગયો, સાચી વાત ને? એટલે ઓલરેડી આટલો કારો પડી જ જવું ખોટું, પછી બૈરું છે ને લગનમાં ના લઈ જાય. જો આ સુઈ ગયો છે પણ મારો નાનો. ઓકે દોસ્તો, હું મંદિરે જાઉં છું, ત્યાં સુધી તમે બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, મળીએ. તો દોસ્તો, હું બનાવું છું કોફી સરસ. જો આ ચેવો અવાજ આવે છે જે, એટલે પાછળ કેરીઓ પાડા, જો કેરીઓ પાડા જો પાછળ. એ બા બાબા વેરાઈ ગયા, કેરીઓ પાડા કાકા, લે કેવું પડે સરસ. આ છે આ ટ્રોફી આપણા ભગવાનને જ મેલી છે અર્પણ. તો આપણું ટિફિન થઈ ગયું છે તૈયાર, હવે અમે પીશું કોફી. ઓકે દોસ્તો, બ્લોગમાં ત્યાં સુધી બને રહેજો. જો દોસ્તો, આપણે પીસીસી ભરાઈ ગયા છે. દોસ્તો તમે જોઈ શકો છો નગીનભાઈ પાણી નાખે છે. હેલો મિત્રો, તો હું પછી આવ્યો છું એ જ જગ્યા પર જ્યાં આવ્યો તો ખતરનાક જગ્યા હતી ત્યાં આગળ. બપોર જમી લીધું, જમીન પાછો આ જ જગ્યાએ આવ્યો. જગ્યા તો તમે જોઈ જશે, જો ભૂત બંગલો છે, ખતરનાક જગ્યા છે, નેરમાં પાણી આવતું નહીં.
અને હું વળી પાછો અહીંયા આગળ આવ્યો. કેવો લાગુ છું કોમેન્ટ કરજો. ઓકે, વ્લોગમાં બન્યા રહો. હું વિડીયો બનાવી લઉં ત્યાં સુધી થોડી ઘણી.
आतंकवादी. दिल जले, दिल जले की कोई कहानी नहीं होती.
આ તો નગો મસાલા વાળો. હેલો ગાઈસ, તો હું આવી ગયો છું ઘેર. નોકરીએ જઈ પણ તો એવું લાગતું છે હવારનો તૈયાર થયેલો હોય ને એવો, પણ આવ્યો છું. હવે ખીચડીની તૈયારી થાય છે. આ છે ચોખા, તમને તો તમે તો જોયા જ નહીં હોય. આ છે દાળ, આ છે કુકર.
એ ખાઈ જ નહીં એટલે લાગે.
હા, આનંદ આપા. હા, એ કેમ?
બાય.
હા, એવું કેમ?
આઈ.
તરબૂચ ખાધું મેં.
મેં બધું ખાધું.
તરબૂચ ને બબૂચ કહે. ફ્રીજમાં કાંઈ છે નહીં. તો દોસ્તો, બ્લોગમાં તમે મને જોશું કશું શાક લેવાના, Panipuri ખાવા જાવ. ઓકે, મળીએ.
ઓ નિક, આવું બેટા.
તો આવી ગયો હું, પીધું પાણી અને કશુંક લાવ્યો છું. આ મારી ટ્રોફી છે. ટ્રોફી કેટલી વાર બતાવે બતાવે સવારમાં બતાવે, અત્યારે બતાવે નહીં. જો, આમાં Panipuri છે, આમાં શાક છે, થોડા બેઠા કટા બેઠા. ઓકે, આ પ્રિન્સ ખાય છે કોણ. દોસ્તો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. હવે અમે જમવા બેસીએ છે. સરસ મજાનું વટાણાનું શાક છે, વટાણા. અલે પેલું વાણસી,
મેં કર્યો તો કે પેલા ફોન સુકાય તો હે ને ઓછો આ ડીશ પાછી મુકાય, પાછી મૂકી.
ચલો લે, પેલું શાક લાવવાનું ચલ. તો પેલું વાણસી લાવીને
પીછે પીછે જલ્દી ચમ કરના ભગવાન હતો જો.
હજી ના. તો હવે લઈએ છે આપણું આ શાક. ઓકે, તો બ્લોગમાં તમે બને. સરસ મજાની સુગંધ આવે છે.
પછી બહાર ઊંઘી જવાનું નહીં બેટા.
લે, આ શાક જો, સરસ સુગંધ આવે મસ્ત. આજે Panipuri, આજે બહુ જ દાડે Panipuri ખાધી, બહુ જ દાડે. ચમ અલે, આ કઈ ગયો? શું કહું? રોટલો નહીં હોય માં ટિફિનમાં તો કપડો પેલી ગઈ ગઈ ખોલી આ ગઈ.
શાક મસ્ત થયું હતું આ વખતે.
હે, મસ્ત હતો.
શાક મસ્ત થયું હતું આ શું
મારું ફર્સ્ટ છે.
ખાને મારું તો ના તીખું હશે તો.
પેલું પેલા તો સેવ શાક ખાતા હોય ને એવું થયું.
હા, નહીં ને મમ્મી તમે ગોઠિયા નતા નાખ્યા?
હા, સરસ વાળા.
સેમ સેવ સર જ કહેવાય. આ જો એમાં છે ને પેલું નાખી દો, પેલું શું કહેવાય, રતલામી સેવ.
જો તમે ખાઈ Panipuri.
સબીન હાલવાની એક બે સબીન.
લાવો દે છે. તમારે
ક્યાં હંતાઈ ગયો?
બોલો યાર.
દોસ્તો, હા તમે જોઈ શકો છો, આ છે ચણાનો લોટ અને એને હું ચોપડીશ મારા મોઢા પર, કારણ કે ચણાનો લોટ ચોપડવાથી છે ને આપણી જે સ્કીન હોય ને, આપણી સ્કીન, અહીંયા મારી સ્કીન કાળી બલાડ જેવી પડી ગઈ છે, તો ઉજળી થાય, એટલા હાથે ઉજળું થવા હાટુ આપણે આ ચોપડીએ છે, બાકી કંઈ છે જ નહીં. આપણે તો એવા નહીં રહેવાના. ઓકે, વ્લોગમાં ત્યાં સુધી બને રહેજો. ઓકે, હું આ તો હું ભૂત જેવો લાગુ છું. કેવો લાગુ? ભૂત જેવો. હું ભૂત બન્યો છું. તો આ કરી દીધું છે આપણે ચણા લોટ ચોપડીને મેકઅપ થઈ, મેકઅપ કઈ સોરી, આ શું એક ઠંડક માટે કે પેલી લૂ લાગે છે ને એટલે સહેજ ઠંડક લાગે ને એટલા માટે આ રાખ્યું છે. બાકી આપણને તો આપણો કલર કાળો છે, બરાબર છે. ઓકે, તો દોસ્તો તો દોસ્તો હવે થઈ ગઈ છે રાત. હવે આપણા વ્લોગને અહીંયા આગળ કરીશું એન્ડ, કારણ કે હવે સૂઈ જવું પડે, સવારમાં વહેલું ઉઠવાનું જ હોય. કે કાલે તો રાત્રે રમવા ગયા હતા, પણ Vlog ના બનાવ્યાનું કારણ હતું કે કાલે ફોનમાં ચાર્જિંગ ઓછું હતું એટલે Vlog નહોતો બનાવ્યો. એટલે આ Vlog પૂરો જોજો, Vlog કેવો લાગ્યો કોમેન્ટ કરજો, અને વ્લોગમાં શું નવું હતું પણ કોમેન્ટ કરજો, અને હા વ્લોગમાં કંઈ સુધારા વધારા કરવાના હોય તો પણ કોમેન્ટ કરી નાખજો દોસ્તો. ઓકે, અને નવો આપણને ઇન્સ્ટાગ્રામમાં Award મળ્યો છે, આ Award છે તો એવોર્ડવાળો Vlog છે એ પૂરેપૂરો જોજો અને એમાં કયો કયો ટોપિક સારો લાગ્યો કોમેન્ટ કરજો. ઓકે દોસ્તો, મળીએ વ્લોગમાં, સપોર્ટ કરતા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આગળ વધારતા જજો, શેર કરતા રહેજો. ઓકે, તો મળીએ બધાને, બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.